અસલમ ગોરી તેમના મિત્રો સાથે નશાની હાલતમાં નેરામ વિસ્તારમાં આવી અપશબ્દો બોલી આતંક મચાવતા હતા જે બાબતે રોનક દાળપુરીવાળા પુરીવાળા દ્વારા ટોકવામાં આવ્યા હતા જે બાબતની દાજ રાખી આ લુખા તત્વો દ્વારા આશરે ચાલીસ જેટલા લોકોનું ટોળું બનાવી દાળપુરીની લારી પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને લારી સહિતના સામાનને નુકસાન કરી નાસી છૂટ્યા આ બાબતે ઇન્દ્રાભાઈ દ્વારા પોલીસ કેસ કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે

મારવાનું કારણ કારણ એ છે સાહેબ કે કાલે અહિયાં નસેડી હાલત માં એ લોકો ગાળું બોલતા હતા ને એને ટોક્યા હતા સાહેબ ને એના એના દાજ આજે એ લોકો પચાસ જણા નું ટોળું લઈને અમારી ઉપર હુમલો કરવા આવ્યા હતા સાહેબ